ધોરણ 7, વિષય ગણિત, સ્વાધ્યાય 4.1નો પ્રશ્ન 1નો આપણે ગણીએ છીએ આ છઠ્ઠો દાખલો. તો તેમાં દેખો છોકરાઓ, આપણને આગળ સમીકરણ આપ્યું છે અને આ કિંમત આપી છે. તો આ સમીકરણનું સમાધાન છે કે નહીં આ બરાબર, તે આપણે ચકાસવાનું છે. તો એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? 0. તો 5 ગુણ્યા 0, આ જબા જબા કેટલી છે? 5 એક્સ છે, છે ને? તો 5 ગુણ્યા 0 કરો, કેટલું થાય? 5 ગુણ્યા 0 તો 0. હવે ડાબા શું છે? ડાબી, અરે સોરી, આ ડાબી છે, આ ડાબી બાજુ છે ના જમણી બાજુ છે, આ જમણી બાજુ છે, બરાબર? તો છોકરાઓ, જમણી બાજુ શું છે? 25. શું છે? 25. તો દેખો, ડાબા બરાબર જબા થાય છે? ના, થતી નથી. તેથી આ કહેવાય કે આ સમાધાન થતું નથી. પછી V double I, V double I મતલબ સાતમો દાખલો. તો સાતમો દાખલો દેખો છોકરાઓ, અહીં છે 5 એક્સ બરાબર 25, 5 એક્સ બરાબર 25. તો એક્સ બરાબર 7 શું આપ્યું છે? પાંચડે પાંચ. શું આપ્યું? પાંચડે પાંચ. તો જો 5 એક્સ, તો દેખો છોકરાઓ, એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? 5. પહેલાં આપણે લખીએ ડાબા, કેમ કે આ ડાબી બાજુ છે. તો ડાબા બરાબર 5 એક્સ છે. હવે 5 એક્સની જગ્યાએ શું લખવાનું છે? 5. તો પાછું પાછું 25. હવે જબા, તો જબા બરાબર કેટલા છે? 25. તો ડાબાના જબા કેવા થાય છે? હા, માટે ડાબા બરાબર જબા, માટે કે આ સમાધાન થાય છે. હા, પછી છે આઠમો દાખલો છે, 5 એક્સ બરાબર 25, એક્સ બરાબર માઇનસ 5. 5 એક્સ બરાબર 25 ને એક્સ બરાબર માઇનસ 5. એક્સની જગ્યાએ આપણે કેટલા મૂકવાના છે? માઇનસ 5. પહેલાં લખવાનું ડાબા, તો ડાબા બરાબર શું છે? 5 એક્સ. 5 ગુણ્યા માઇનસ 5 ગુણ્યા માઇનસ 5, જો આવું છે ને, ગુણ્યા માઇનસ 5. અહીં કંઈ જાઓ અને આ રીતે પણ લખાય અને આ રીતે પણ લખાય, 5 કૌંસમાં માઇનસ 5. તો એ ગુણાકારનો સંબંધ છે ને. પાછું પાછું 25 ને પ્લસ માઇનસ તો માઇનસ 25, બરાબર છે? તો જો આના જબા બરાબર શું છે? 25. તો ડાબા જબા સરખા થાય છે? ડાબા જબા સરખા સરખા થાય છે? ના. આ માઇનસ 25 છે ને આ પ્લસ 25 છે, તો ડાબા જબા સરખું થતું નથી, માટે સમાધાન થતું નથી. ઓકે, પછી સિમ્પલ છે આપણે નવમો દાખલો. તો નવમામાં શું કહે છે? એમ ભાગ્યા એમ છેદમાં 3 બરાબર 2, એમ છેદમાં 3 બરાબર 2 ને એમ બરાબર આપ્યું છે માઇનસ 6. એમ બરાબર માઇનસ 6 મૂકવાનું છે, ધ્યાન નહીં. તો જો ડાબા, તો ડાબા બરાબર શું છે? એમ છેદમાં 3, એમ ભાગ્યા 3. એમની જગ્યાએ શું મૂકવાનું? 6. પણ કેવા? માઇનસ 6 ભાગ્યા 3, તો 3 દુ 6. હવે જબા બરાબર શું છે? એટલે આના એમ લખાય માઇનસ 2 અને માઇનસ 2. હવે જબા બરાબર શું છે? બગડે 2. જમણી બાજુ, જબા મતલબ જમણી બાજુ, ડાબા એટલે ડાબી બાજુ. હા, ડાબી બાજુ, જમણી બાજુ. તો જો ડાબા અને જબા સરખા થાય છે? ના, માઇનસ છે ને આ પ્લસ છે, એટલે ના, એટલે આ સમાધાન થતું નથી. ઓકે, પછી સિમ્પલી આપણે દેખીએ, 10મો દાખલો થયો. હવે 11મો આયા, આગળનો આયા. ચલો, બરાબર છે. જો એક મિનિટ, આ 10મો દાખલો આવ્યો, સોરી, 10મો દાખલો આવ્યો. એમ છેદમાં 3 બરાબર 2, એમાં એમ બરાબર શું મૂકવાનું છે? 0. એમ છેદમાં 3 બરાબર 2, એમ બરાબર 0. તો દેખો છોકરાઓ, અહીં એમની જગ્યાએ પહેલાં આપણે ડાબા કેટલા છે? એમ ભાગ્યા 3, તો 0 ભાગ્યા 3, તો સિમ્પલી 0 જ આવી જાય છે. અને જબા બરાબર શું છે? 2. તો ડાબા જબા સરખા થાય છે? તો કે ના, એટલે સમાધાન નથી. હવે ડાયરેક્ટ જ લખું, બરાબર ને? આવડશે ને તમને? ઓકે, હવે છે એક્સ આઈ 11મો દાખલો. એમ ભાગ્યા 3 બરાબર 2 ને એમ બરાબર કેટલા છે? 6. આ જો આપણે ડાબા ડાયરેક્ટ જ કરી દઈએ, બરાબર? તો એમની જગ્યાએ કેટલા મૂકવાનું છે? 6. 6 ભાગ્યા 3, 3 દુ 6. તો આ ડાબા અને જબા સરખા થાય છે? તો કે હા, સમાધાન થાય છે. ઓકે, હવે આપણે આગળ ગણીશું સ્વાધ્યાય 4.1નો પ્રશ્ન 2. પ્રશ્ન 2નો પહેલો દાખલો દેખીશું. પહેલાં તો દેખીએ પ્રશ્ન 2 શું કહેવા માગે છે કે કોષમાં આપેલી કિંમતો આપેલા સમીકરણનો ઉકેલ છે કે નહીં તે તપાસો. તો આ પહેલું છે દાખલો, એન વત્તા 5 બરાબર 19, બરાબર 19 ને એન બરાબર 1, એન બરાબર 1. તો એન બરાબર આપણે કેટલું મૂકવાનું છે? 1 મૂકવાનો છે. તો એન બરાબર અહીં 1 મૂકીએ, બરાબર ને? હા, હવે 1 વત્તા 5, 1 વત્તા 5, આ છે ડાબા, આ કઈ બાજુ છે? ડાબા, બરાબર. તો ડાબા બરાબર 1 વત્તા 5 કેટલું? 6. અને જવાબ જમણી બાજુ શું છે? 19. શું છે? 19. તો ઉકેલ નથી, ઉકેલ નથી. એન બરાબર 1 તે ઉકેલ નથી. હવે આપણે ગણીશું બી. બીજો દાખલો, 7 એન વત્તા 5 બરાબર 19 અને એમાં એન બરાબર માઇનસ 2 મૂકવાનું છે. એન બરાબર કેટલા મૂકવાનું? માઇનસ 2. તો 7 એન, તો શું મૂકવાનું? પહેલાં આપણે કરીએ ડાબા, ડાબા બરાબર 7 એન. હવે એની જગ્યાએ માઇનસ 2 એટલે કૌંસમાં માઇનસ 2 વત્તા 5. હવે જો 7 દુ 14, પ્લસ માઇનસ માઇનસ વત્તા 5, તો માઇનસ 14 વત્તા 5, માઇનસ પ્લસ, તો 14માંથી 5 જાય તો કેટલા રે? 9. પણ કેવા 9? કારણ કે મોટા પદ આગળ શું છે? માઇનસ, તો માઇનસ 9. હવે જબા, જમણી બાજુ બરાબર કેટલા છે? 19. તો ડાબા જબા સરખા થાય છે? ના. તો કે ના, તો કે ઉકેલ નથી, ઉકેલ નથી, ઉકેલ નથી. ચાલો સી, 7 એન વત્તા 5 બરાબર 19, 7 એન વત્તા 5 બરાબર 19 ને એમાં એન બરાબર શું મૂકવાનું છે? બગડે 2. ધ્યાન નહીં, જો 7 એન, 7, હવે એન બરાબર પહેલાં આપણે લખીએ ડાબા બરાબર 7 એન, શું મૂક્યું? બગડે 2 વત્તા 5, 7 દુ 14, 14 વત્તા 5 કેટલા થાય છે? 19. જમણી બાજુ, જમણી બાજુ કેટલી છે? 19. માટે ડાબા બરાબર જબા, જબા થાય છે, તેથી ઉકેલ છે, ઉકેલ છે, ઉકેલ છે. તેને છોકરાઓ આ છે. તેવી આપણે આ ડી ગણીએ દાખલો હમણાં. 4p minus 3 D, 4p minus 3 બરાબર 13, કૌંસમાં પી બરાબર 1. તો 4p minus 3 બરાબર 13, કૌંસમાં પી બરાબર 1. તો જો પીની જગ્યાએ શું મૂકવાનું છે? 1. પી 1 માઇનસ 3 બરાબર. આ છે ડાબા, હા, બરાબર 4 એકુ 4 માઇનસ 3 બરાબર 1. અને જમણી બાજુ બરાબર શું છે? 13. ડાબા ડાબા જબા સરખા થાય છે? તો કે ના, નથી, એટલે ઉકેલ પણ નથી. તો તે રીતના તમારા ઈ અને એફ, ઈ અને એફ, બરાબર. તો ઈ અને એફ દાખલો ઘરેથી હોમવર્કમાં કરી લાવવાનો છે અને આજે તમારે 18નો ઘડિયો 10 વખત લખીને આવવાનો છે. કેટલી વખત? 10. 18નો ઘડિયો, ક્યાંનો? 18નો. અને આ ઈ અને એફ ઘરેથી જાતે કરવાનો છે અને તમારો ક્લાસ આજનો પૂરો થાય છે.